બનાસકાંઠાની સીટ કોઈ કપડા તળાની સીટ નથી. બનાસકાંઠાની સીટ ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધારે વોટોથી જીતે છે.
સામેનો ઉમેદવાર ભલે પોતે પોતાની જાતે કે સમાજની નામે મત માગતા હોય અલગ છે, પણ અમે પણ ઠાકોર સમાજની વચ્ચે ફરીએ છીએ.
જે ગેનીબેન પોતાના સમાજની અંદર જે વોટ માગવાની એમની પ્રક્રિયા છે એ એમનો એક દેખાવ છે.
એસી કરોડ જનતાને મફત અનાજ આપજો.
ડીસા શહેરની બીજેપીની જે ટીમ છે, બીજેપીના જે હોદ્દેદારો છે, જે કાર્યકરો છે, તેમના દ્વારા એક આયોજનના ભાગરૂપે અહીંયા હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું અને તે કાર્યક્રમ અંતર્ગત અહીંયા બીજેપીના કાર્યકરો આવ્યા છે, ત્યારે અમે તેમના જોડે સીધો સવાલ કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટી માટે કયા પ્રકારે લોકસભા સીટને લઈ મહેનત કરવામાં આવે છે અથવા તો કેટલા કપરા ચઢાણ છે? મારી સાથે જે વ્યક્તિ જોડાય છે એમનો પરિચય સાથે હું શરૂઆત કરું છું. શું નામ છે આપનું અને કયો હોદ્દો?
હું ચેતન ત્રિવેદી, વોર્ડ નંબર ચારમાં નગરપાલિકામાં ચૂંટાયેલો છું અને હાલ ટાઉન પ્લાનિંગ સમિતિનો ચેરમેન છું. અમે આજે એક હનુમાન જયંતિ છે, એ નિમિત્તે ખાસ તો કહેવા માંગીએ છીએ કે જેને રામનું કામ કર્યું છે, જેમને રામને ટેન્ટમાંથી આજે આલિશાન મંદિરમાં બેહાડ્યા છે અને જેઓ સદા સનાતન ધર્મ માટે કાર્ય કરતા રહે છે, એવા અમારા રામ મોદી સાહેબને જ્યારે ત્રીજી વાર સતત વડાપ્રધાન બનાવવાની જ્યારે ચૂંટણી હોય ત્યારે ડીસા શહેર થનગની રહ્યું છે અને ડીસા શહેરમાં સૌથી વધુ જિલ્લામાં અમે લીડ આપવા માટે પણ પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ. અમે અલગ અલગ પ્રકારના આયોજન કરી રહ્યા છીએ. તે અંતર્ગત આજે અમારી હનુમાન જયંતિ નિમિત્તે એક બેઠક હતી, જેમાં અમે આજે દરેક વિસ્તારમાં, દરેક વોર્ડમાં, દરેક વિસ્તારમાં, દરેક સોસાયટી વાઇઝ જઈ અને લોકોને અપીલ કરવાના છીએ કે જેઓ સદાય વિકાસલક્ષી જ રાજનીતિ કરે છે અને જેઓ પક્ષ નહીં પણ પરંતુ એક વિચારધારાથી કામ કરી રહ્યા છે, એવા પક્ષને વોટ આપવા માટે.
શું લાગે છે, બનાસકાંઠાની જે સીટ છે તેની માટે કપરા ચઢાણ છે કે પછી કઈ રીતે શું છે?
તમે પણ પત્રકાર છો, તમે પણ આખા જિલ્લામાં પ્રવાસ કરતા હશો, તમને પણ ખબર છે બનાસકાંઠાની સીટ કોઈ કપડા તળાની સીટ નથી. બનાસકાંઠાની સીટ ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધારે વોટોથી જીતે છે. એનું કારણ એક જ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડે, ભારતીય જનતા પાર્ટીના સંગઠન જોડે બૂથ પ્રમુખોથી મોડી પેજ પ્રમુખ સુધી સંપૂર્ણ વ્યવસ્થા છે અને પેજ પ્રમુખોની વ્યવસ્થા જે પાર્ટી જોડે હોય એ પાર્ટી ક્યારે પણ એના માટે કપડા ચણાવ હોતા નથી. કોંગ્રેસ પાર્ટી કોઈ કાર્યકર્તા નથી. જે ગેનીબેન પોતાના સમાજની અંદર જે વોટ માગવાની એમની પ્રક્રિયા છે અને વોટ જે રીતે માગે છે એ એમનો એક દેખાવ છે. બાકી અમારા ઉમેદવાર રેખાબેન ચૌધરી સો ટકા આ લોકસભાની ચૂંટણીમાં પાંચ લાખથી વધારે વોટોથી જીતશે. એમાં બનાસકાંઠાની અંદર ડીસા સીટ, ડીસા વિધાનસભા એક લાખ એકવીસ હજારથી પણ વધારે લીડ આપશે, એમાં કોઈ બે મત નથી.
તો ભારતીય જનતા પાર્ટીનું જે પાંચ લાખની લીડ કરતા વધુનું જે જીત માટેનું જે સૂત્ર છે અથવા તો જે આકલ છે એ નીચેના કાર્યકરો સુધી એને એક્સેપ્ટ કરવામાં આવે છે અને તે જ રીતે એ લોકો અહીંયા મહેનત કરે છે અને તેમને પણ એવો ભરોસો છે કે બનાસકાંઠાની જે લોકસભા સીટ છે તે પણ પાંચ લાખની લીડથી જીતી શકશે. વધુ પણ મારી જોડે કાર્યકરો જોડાયેલા. શું લાગે છે, બનાસકાંઠાની અંદર એકદમ લોકોની નજરે અને મીડિયાની નજરે પણ રસાકસીવાળું વાતાવરણ લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી માટે આ ઇલેક્શન છે સરળ છે કે અઘરું છે?
જો, ભારતીય જનતા પાર્ટી વિકાસને વરેલી પાર્ટી. આજ તમે ઉજ્જવલા ગેસ યોજના જુઓ, એસી કરોડ જનતાને મફત અનાજ આપતી હોય, ઘેર ઘેર સુલભ શૌચાલય હોય, એવી તો અનેક યોજનાઓ છે. જનધન યોજના છે, કિસાન યોજના છે, અને ઘરે ઘરે લોકોના જે આવશ્યક સુવિધાઓ છે એ બધી જ ભારતીય જનતા પાર્ટી પૂરી પાડતી હોય. અને આજે ભારતીય જનતા પાર્ટીનું દસ વર્ષનું શાસન અને નરેન્દ્રભાઈ મોદીનું પુણે અને સૂઝબૂઝથી જે ભારતીય જનતા ભારતનું નામ વિશ્વ લેવલે ઊંચું કર્યું છે, તો આ બનાસકાંઠાની જનતા એટલી હોશિયાર છે કે એમનો વોટ કોઈ વ્યર્થ જવાનો નથી. એ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપે, વિકાસને જ વોટ આપે. અને રહી વાત કોંગ્રેસની, તો કોંગ્રેસે સાઠ વર્ષથી શું કર્યું ભારતીય જનતા માટે? દેશને દેવામાં ડૂબાડી દીધું અને નાત જાતના વેરમાં એ ચૂંટણી લઈ નીકળી. આજે તમે બનાસકાંઠામાં જુઓ તો જાતિવાદ ઉપર ચૂંટણી આવી ગઈ, અને જ્યારે ભારતીય જનતા પાર્ટી એ રાષ્ટ્રવાદના જ નામ પર ચૂંટણી લડી રહી છે. અને તમે જુઓ, જ્યાં વિકાસની વાત તો સાઈડમાં રહે છે, જ્યારે કોઈ જગ્યાએ કોંગ્રેસના ઉમેદવાર પોતાના ભાઈ શું કહેવાય મોમેરોની વાત કરે છે, કોઈ જગ્યાએ પેલી એ મોમેરો ભરવાની આ ચૂંટણી જ નથી. આ રાષ્ટ્રને મહા પરમ વૈભવના શિખરો પર લઈ જવાના, ભારતને એક ઊંચાઈ પર લઈ જવાની ચૂંટણી છે. ત્યારે એના માટે બનાસકાંઠાની જનતાએ નક્કી કરી લીધું છે કે અહીંયા બનાસકાંઠાનું કમળ પાંચ લાખ વોટોથી ઉપર વધારે જીતાડી ડોક્ટર રેખાબેન ચૌધરીને બનાસકાંઠાનું કમળ રૂપી નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે અમે અહીંથી મોકલશું. હું ભારતીય જનતા પાર્ટી ડીસા શહેરનો પ્રમુખ રમેશ દેલવાડિયા મારું નામ છે.
રમેશભાઈ દેલવાડીએ જે વાત કરી છે કે જાતિવાદની વાત કરવામાં આવે છે, તો બનાસકાંઠાની અંદરના જે ઉમેદવાર છે રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોર, આ બંને સમાજો બનાસકાંઠાની અંદર પ્રભુત્વ ધરાવે છે.
નિલેશ હે લીલા
જ્યારે આ બંને મોટા સમાજોની અંદર જે ઉમેદવાર પસંદ કરવામાં આવ્યા ત્યારે જાતિવાદનું સમીકરણ કેટલા અંશે આમાં જોવા મળશે?
ચાલે.
ઇન્ટરવ્યુ ચાલે છે.
બનાસકાંઠાની અંદર ઉમેદવાર તો કોઈ પણ એક સમાજમાંથી જ આવવાના હોય છે, ભલે ઠાકોર સમાજનો ઉમેદવાર હોય કે જૈન સમાજનો ઉમેદવાર હોય, પણ બનાસકાંઠાની પ્રજાએ પોતાનું મન એવું બનાવી દીધું છે કે પાંચસો વર્ષના એક કાળખંડ પછી ભારતની અંદર એક એવી વ્યક્તિનો ઉદય થયો છે કે જેણે એકસો ને વીસ કરોડ હિન્દુ સમાજને એવું લાગ્યું છે કે આ અમારો નેતા છે. ત્યારે અમે લોકોને કહેતા કે રામલલા હમ આએંગે, મંદિર વહી બનાએંગે, ત્યારે પણ ડીસાની પ્રજા ભાજપને વોટ આપતી હતી. જ્યારે અમે કહેતા કે ત્રણસો સિત્તેરની કલમ અમે હટાવીશું, કેમ કે ત્યાં હિન્દુ પંડિતોના કતલે આમ થયા હતા અને સિત્તેરની કલમ હટાવવાની વાત કરતા હતા, ત્યારે પણ ડીસાની પ્રજા અમને ખૂબ ને ખૂબ મત આપતી હતી. આજે તો રામ મંદિર બની ગયું છે. પાંચસો વર્ષના એક કાળખંડ પછી એક ક્ષત્રિય રાજા જે આપણા આરાધ્ય દેવ જેવા ભગવાન રામનું મંદિર પણ બન્યું છે અને સાથે સાથે લાખો લોકોને પોતાના ઘર પણ મળ્યા છે. ત્રણસો સિત્તેરની કલમ હટી પણ ગઈ છે અને કોઈ વ્યક્તિ પોતાના ઘેર ભૂખે ન સુવે એટલા માટે સરકારે એસી કરોડ લોકોને અનાજ આપવાની વાત કરી છે.
એક તો ત્યાં પડી ફાઇલો જોઈ લે તું, શું નથી શું ઓફિસમાં પડી હોદ્દેદારોનું
ઘણી બધી યોજનાઓ છે. આજે જો ગણવા બેસીએ તો એકસો થી વધારે યોજનાઓ છે કે સરકાર પોતે આજે લોકોના માટે કામ કરી રહી છે.
હોદ્દેદારોની હોદ્દેદારોની ફાઇલ અંદર પડી મારા.
એટલે એક કમળ એ નરેન્દ્રભાઈને ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનાવવા માટે બનાસની પ્રજાએ મૂકવાનું નક્કી કર્યું છે અને એમાં ડીસા શહેર પણ પાછું રહેવાનું નથી. ડીસા વિધાનસભાએ ના લોકોએ મન બનાવી દીધું છે કે અમે એક લાખ એકવીસ હજાર વોટની લીડથી આ કમળને ડીસાની અંદરથી બનાસકાંઠામાં મોકલશું.
જ્યારે જાતિવાદની વાત કરીએ છીએ આપણે, જાતિવાદના લેવલે જ્યારે ગેનીબેન ઠાકોર ઠાકોર સમાજમાંથી ઉમેદવાર છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી ઠાકોર સમાજના મત લેવામાં કેટલા કારગર નીવડશે?
બનાસકાંઠાનો બધો જ હિન્દુ સમાજ એ ભાજપની સાથે છે. સામેના ઉમેદવાર ભલે પોતે પોતાની જાતે કે સમાજની અમે મત માગતા હોય અલગ છે, પણ અમે પણ ઠાકોર સમાજની વચ્ચે ફરીએ છીએ અને ઘણા બધા લોકો, ઘણા બધા કાર્યકર્તાઓ આજે પણ પાર્ટીની અંદર ખૂબ કાર્યકર્તાઓ છે જે ભારતીય જનતા પાર્ટીમાં મથી રહ્યા છે. અમારા શહેર પ્રમુખ છે રમેશભાઈ દેલવાડિયા, એ પોતે ઠાકોર સમાજમાંથી આવે છે. એટલે એવું કોઈ છે નહીં કે ભાઈ ઠાકોર સમાજ એ ભાજપની સામે છે. ઠાકોર સમાજનો મોટો ભાગ એ દેશના અંદર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે પોતાનો મત એ કમળ ઉપર આપશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
તમે એ જણાવો, અત્યારે બનાસકાંઠાના ઘણા બધા તાલુકાની અંદર પાણીની અછત છે, તો ડીસા આજુબાજુના ગામડાઓમાં પાણીની પરિસ્થિતિને લઈને ભાજપ કશું ખેડૂતોમાં લાભ જોઈ શકાય તેવો કોઈ વિશ્વાસ?
એવું કશું જ નથી. એના માટે આપણા પાણીદાર અને લોકપ્રિય ધારાસભ્ય ખૂબ મહેનત કરે છે, ગામો ગામ તળાવો પણ બનાવે છે અને ખૂબ સારું એવું કામ કરે છે. એ દરેકને ખબર છે. એમને પોતાને પોતે પણ જાતે વ્યવસાયમાં ખેતી કરે છે અને એ પાણી માટેની પૂરેપૂરી વ્યવસ્થાઓ કરે છે.
શું લાગે છે, જે રૂપાલાજીનું જે વિવાદિત નિવેદન છે અને એ બાદ ક્ષત્રિયોનું એક આંદોલન ચાલે છે અને ઠેર ઠેર વિરોધ પણ જોવા મળે છે, તો બનાસકાંઠા સીટ ઉપર આ વિષય જે છે તે કોઈ જગ્યાએ હાવી થાય છે અથવા તો તેના લીધે ભારતીય જનતા પાર્ટીના મતદારોમાં ફરક પડી શકે છે?
ના, બિલકુલ. ક્ષત્રિયો પણ ભાજપની સાથે જ છે અને રહેશે. આપણા રૂપાલા સાહેબે લગભગ બે થી ત્રણ વખત માફી પણ માગી લીધી છે. તો આ ક્ષત્રિયો છે એ માફી આપવા માટે નિમાયેલા છે અને રૂપાલા સાહેબને માફી આપશે અને ક્ષત્રિયો ભાજપની સાથે જ રહેશે. બનાસકાંઠામાં કોઈ પણ પ્રશ્ન હશે તો ભાજપ પણ ક્ષત્રિયોની સાથે રહી અને એનું સોલ્યુશન લાવશે.
આ વર્ષની જે લોકસભા બેઠક છે, જે ચૂંટણી, એમાં ભાજપ માટે કપરા ચઢાણ છે કે સરળતા છે?
ભાજપ માટે બિલકુલ કપરા ચઢાણ નથી. સૌ લોકોના મનમાં, દિલમાં, હૃદયમાં રામ વસ્યો છે અને એ રામનું મંદિર આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બનાવ્યું છે, જે પાંચસો વર્ષથી લોકોની ચાહના હતી કે અહીં અયોધ્યામાં રામ મંદિર બને, એ રામ મંદિરનું કામ આપણા વડાપ્રધાને પૂરું કર્યું છે. એટલે લોકો ખોબલે ને ખોબલે વોટ નરેન્દ્રભાઈ મોદીને અને કમલને આપશે.
તો આ હતા ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદાર છે તે પણ હતા અને કાર્યકર પણ હતા. આમ તો જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ ઘણી વખત કહેતા હોય છે, કાર્યકરો જ અમારી શક્તિ હોય છે. ત્યારે ડીસાના જે કાર્યકરો છે અથવા તો જે હોદ્દેદારો છે તેમનો સુર પણ રાષ્ટ્રીય ભાવનાનો જ છે. અનેક પ્રશ્નોના જવાબ છે તેમને આપ્યા છે, પરંતુ તેમને પણ વિશ્વાસ છે કે પાંચ લાખની લીડથી બનાસકાંઠાની આ જે સીટ છે એ બીજેપીના ફાળે છે.